લીંબડી તાલુકામાં શિયાણી ગામની અંદર એક જે રાયોટિંગનો બનાવ બનેલો હતો એ ગુનો અને અગાઉના એક ધાકધમકી બાબતેના ગુનાનો આરોપી દિવ્યરાજ ઉર્ફે ભૂલ બોરાણા, જે ઘણા લાંબા સમયથી નાસતો ફરતો હતો અને 2 દિવસ પહેલાં પોલીસની દ્વારા એમની અટક કરવામાં આવેલી હતી. આજરોજ પીઆઈ, પીએસઆઈ અને અમારી સમગ્ર ટીમ જે છે એ આ આરોપીને ઘટના સ્થળનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે થઈ અને શિયાણી ગામે લઈ અને નીકળ્યા હતા. ત્યારબાદ જ્યારે રિટર્ન જ્યારે આઈઓ અને એમની ટીમ આરોપીને લઈ અને હથિયારની રિકવરી માટે થઈને ગઈ, એ દરમિયાન આ આરોપીએ હથિયાર વડે એમાંના એક પોલીસકર્મી જે છે એમના ઉપર હુમલો કરેલો હતો અને એ હુમલાના કારણે આજે ધર્મેન્દ્રસિંહ કરીને અમારા પોલીસકર્મી છે એમના હાથ ઉપર ઈજા થયેલી હતી અને ગળા ઉપર આમ તો ઈજા થતા થોડા માટે થઈને તે રહી ગયેલા હતા. આ ઘટના પછી તરત જ આરોપી પોતે ભાગવાનો પ્રયત્ન કરે છે અને ત્યાં ઘટના ઉપર જે આઈઓ પીએસઆઈ વીએમ ખોડિયાતર છે એ આરોપી નાસી ન જાય અને બીજા ઉપર હુમલો ન કરે એના માટે થઈને એમના ઉપર ફાયરિંગ કરવામાં આવેલું હતું. પાંચેક રાઉન્ડ ફાયરિંગ થયેલું છે. એમાંથી એક જે બુલેટ જે છે એ એમના પગમાં વાગેલી છે આરોપીને અને બાકીની બુલેટ જે છે એ હવામાં ફાયરિંગ થયેલું છે કે જે એમને અટકાવવા માટે થઈને કરવામાં આવેલું હતું. ત્યારબાદ તાત્કાલિક જ આ જે આરોપી છે એમને એમ્બ્યુલન્સ બોલાવી અને સારવાર માટે તેને લીંબડી ખસેડવામાં આવેલા હતા. ત્યાંથી એમને વધુ સારવાર માટે થઈ અને સુરેન્દ્રનગર સીવી શાહ મેડિકલ કોલેજમાં હાલ જે છે એમને લાવવામાં આવેલા છે. તો પોલીસકર્મી જે છે એ પણ અત્યારે લીંબડી આરઆર હોસ્પિટલમાં દાખલ છે. આગળની જે પણ આ બાબતેની કાયદેસરની કાર્યવાહી છે એનો ગુનો દાખલ કરવાની જે તજવીજ છે એ લીંબડી પોલીસ દ્વારા જે છે હવે કરવામાં આવશે.
સાહેબ, ક્યાંક ને ક્યાંક આ આરોપી દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો.
એના ભાગરૂપે જ આ ફાયરિંગ જે છે એ આઈઓ દ્વારા કરવામાં આવેલું છે. પ્રાથમિક માહિતી મુજબ છરી જે છે એ પોતે ત્યાં પોતાના રિકન્સ્ટ્રક્શન દરમિયાન જે છુપાવેલી હતી એ છરી ગોદડા નીચેથી કાઢી અને પોલીસ ઉપર હુમલો કરવામાં આવેલો, જેના ભાગરૂપે પોલીસને ઈજા પણ થયેલી છે અને ત્યારબાદ જ આ જે છે ફાયરિંગ જે છે આઈઓ દ્વારા કરવામાં આવેલું.
સાહેબ, આરોપીને કેટલી ગંભીર ઈજા થઈ?
આરોપીને હાલ જે ડૉક્ટર સાથે અમારી ચર્ચા થઈ એ મુજબ એ પોતે આઉટ ઓફ ડેન્જર છે. એમનું ઓપરેશન અને જે પણ આગળની કાર્યવાહી, ટ્રીટમેન્ટ જે છે એ ડૉક્ટર દ્વારા કરવામાં આવશે.